યાત્રાધામ શામળાજી ખાતે આજે તુલસી વિવાહ મનોરથ ભારે ઉત્સાહ ઉમંગ પૂર્વક ઉજવાયો હજારો ભક્તોએ ભગવાન વિષ્ણુ અને તુલસીજીના વિવાહના દિવ્ય દર્શન કર્યા કાર્તક સુદ એકાદશી એટલે દેવ ઉઠી અગિયારશ આજે ભગવાન વિષ્ણુ શયનમાંથી જાગૃત થયા છે અને આ જ દિવસે તુલસીજીના લગ્ન ભગવાન નારાયણ સાથે થયા છે ત્યારથી દર કારતક સુદ અગિયારસના દિવસે તુલસી વિવા મનોરથ ઉજવાય છે ત્યારે આજે યાત્રાધામ શામળાજી ખાતે પરંપરાગત તુલસી વિવા મનોરથની ઉજવણી કરાય જેમાં ભગવાન વિષ્ણુના સ્વરૂપને સુંદર શણગારેલી બગીમાં વિરાજમાન કરી વરઘોડો કાઢવામાં આવ્યો બેન્ડ સાથે વરપક્ષ કન્યાપક્ષ અને મામેરિયા તથા ભક્તો મોટી સંખ્યામાં વરઘોડામાં જોડાયા નાચતા કુદતા મંદિર પહોંચ્યું આજે શામળાજી મંદિરને પણ સુંદર મજાનો શણગાર કરાયો છે રંગબેરંગી રોશનીઓ અને મંદિર પરિસરમાં ભગવાનના લગ્ન વિધિ માટે ખાસ ચોરી શણગારવામાં આવી છે અને ઠાકોરજીને વિધિ સ્થળ પોખવામાં આવ્યા છે કન્યાપક્ષો પક્ષો દ્વારા શામળાયાના લગ્ન ચોરીમાં બિરાજમાન કરવામાં આવ્યા ચારેય વેદના ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સહિત ભગવાનજીના તુલસીજી સાથે લગ્ન કરાવાયા છે ખાસ આજના મનોરથમાં એક હજાર આઠ અખિલેશ દાસજી મહંત પ્રેરક ઉપસ્થિતિ અને આશીર્વાદ રહ્યા હતા મંદિર ટ્રસ્ટ દ્વારા પણ આખા ઉત્સવ માટે સંપૂર્ણ તૈયારી કરાઈ હતી ભક્તોને દર્શન માટે તકલીફ ન પડે તે માટે અલૈદુ આયોજન કરાવ્યું હતું આમ આજે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક યાત્રાધામ શામળાજીમાં તુલસી વિવાહ મનોરથ સંપન્ન થયો શ્રી શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આજે ભગવાનના લગ્નનો તુલસી વિવાહનો આ ભવ્ય પ્રસંગ અત્યારે ઉજવાઈ રહ્યો છે આજે ભગવાન ચાર મહિના સુખ સંયમ હતા ભગવાન આજે જાગ્યા છે અને આ અનેરા અવસરે આજે ભવ્ય પ્રસંગનું આયોજન થયું છે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ યજમાનો બાયડના યશવંતભાઈ પટેલ એ વરપક્ષના યજમાન છે એમની મકવાણા એ કન્યા પક્ષના યજમાન છે અમદાવાદના છે મામેરા પક્ષના યજમાન નયનેશભાઈ દવે છે અને ચારે બાજુ આપ જોઈ શકો છો પાછળ માહોલ અનેરો ઉત્સાહ ઉમંગ અમે જે કલ્પના કરી હતી મંદિર ટ્રસ્ટે એનાથી પણ વધારે ઉત્સાહ માહોલમાં દેખાઈ રહ્યો છે અને ભવ્ય કાર્યક્રમ અત્યારે થોડી જ વારમાં ભગવાનનું મામેરું ભરાશે એ પછી ભગવાનના લગ્નની વિધિ થશે તુલસી માતાને વાસ્તે ગાજતે

અહીંના લોકો મનાઈ રહ્યા છે ખાસ કરીને જો ટ્રસ્ટી મંડળ અહીંના મંત્રી અને એમની આખી ટીમ જે દિવ્યતા ભવ્યતાથી આ કાર્યક્રમ મનાઈ રહ્યું છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન આજની એકાદશી તિથિ જે ચોવીસ એકાદશી તિથિ છે એમાંથી એક મહત્વપૂર્ણ તિથિ છે અને જ્યારે હું પણ અનિલભાઈના આગ્રહથી અહીં આવવાનું થયું આગ્રહ તો ના કહેવાય ઠાકોરજીના દર્શન એમના કારણે આજે લાભ મળ્યું એમના માટે તમામ ટ્રસ્ટીઓને અહીંયા તમામ લોકોને ખૂબ ખૂબ આભાર ભગવાનના ચરણોમાં અમારું ગુજરાત પ્રગતિના પંથે દિવસે દિવસે વધતું રહે ખેડૂતો પણ ખૂબ મજબૂત થાય એના લોકો મજબૂત થાય એવા ભગવાનના ચરણોમાં મારી પ્રાર્થના આજે દેવઠી અગિયાર રોજ તુલસી વિવાહમાં ભગવાનના માતાજી સાથેના લગ્ન પ્રસંગે શામળાજી ટ્રસ્ટ વતી મને મામેરા પક્ષના યજમાન થવાનો લાભ મળ્યો ગયા વર્ષે આ પ્રસંગમાં મારે આવવાનું થયું હતું અને મેં જોયું તો ત્યારે બહુ અલૌકિક આનંદ પ્રાપ્ત થયો તો ત્યારે એવી ઈચ્છા થઈ કે આપણને પણ આવો લાભ મળે તો સારું અને શામળિયાની કૃપા થઈ અને આ વર્ષે મામેરું ભરવાનો અવસર પ્રાપ્ત થયો ખૂબ જ મજા આવી મારા કુટુંબીજનો મારા મિત્રો અને શામળિયાના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને અપેક્ષા કરતાં પણ અમે સરસ રીતે મામેરું પણ ભર્યું એ ખૂબ અલૌકિક અને અદ્ભુત આનંદ આવ્યો એટલે શામળિયા ભગવાનની કૃપા અને તમામ માટે એવા આશીર્વાદ માગીએ છીએ કે તમામને સુખ સંપત્તિ પ્રાપ્ત કરાવે અને શાંતિ પ્રાપ્ત થાય એવી ભગવાન શામળિયાને પ્રાર્થના જય શ્રી કૃષ્ણ આજે પ્રબોધિની એકાદશી કારતક સુધ અગિયાર એટલે કે ભગવાનનો તુલસી વિવાહ શામળાજી વિષ્ણુ મંદિર ખાતે હાલ હમણાં તુલસી વિવાહનો કાર્યક્રમ ચાલુ થશે તુલસી વિવાહ એટલે કે વૃંદા અને ભગવાન બાલકૃષ્ણના લગ્ન એને તુલસી વિવાહ કહેવાય શંખચૂરનો વધ કર્યા પછી વધ કરવા માટે ભગવાને શંખચૂરનો અવતાર ધારણ કરી અને વૃંદાને મળેલું વરદાન એને દૂર કરી અને શંખચૂડનો વધ કર્યું તે દ્વારા વૃંદાના શ્રાપથી ભગવાન શાલિગામ પરની પૃથ્વી ઉપર પડ્યા અને એ શ્રાપના ઉદ્ધાર અર્થે ભગવાને દર વર્ષે એટલે કે કાર્તકચૂડ એકાદશી એટલે કે પ્રબોધીની એકાદશીના દિવસે ભગવાન તુલસીજીના લગ્ન ભગવાન નારાયણ જોડે એટલે કે બાલકૃષ્ણ જોડે થાય છે એવો સુંદર મજાનો આજનો પર્વ શામળાજી મંદિર ખાતે ખૂબ ધૂમધામથી ભગવાનના લગ્ન વિધિનો પ્રસંગ ઉજવાઈ ગયો છે ભાટિયાનો રિપોર્ટ આસનાઈ ન્યૂઝ અરવલ્લી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે